આજ તો નિશાળે રજા હ, બદામ ખાવા જવું પડશે.
હાલ.
ફૂલડે નહીં કેટલા હાલ જયેશભાઈની વાડી.
હાલ.
એક ધોપ પડશે. ધોકું ને સોરી લઈ લો લો. હાલ. સોરી લીધું પણ ઓલા જયેશભાઈ આવી જશે ને.
તો એ તો ગામ ગયા.
આ તો કેટલી બદામો હ. જોજો ભાઈ, જયેશભાઈ ચાય હ નહીં ને?
ના.
આમ જો ઓલી બદામો આમ રહી જો. હાલ લેવા.
હાલ. ઉપર.
એઠી પડી ભાઈ, લઈ લે.
અરે જી.
ચાલ ભાઈ દે. એક આમ જો આમ પડી લઈ લે, એમ જો એક આમ પડી. ભાઈ લેતા હે. એમ કે કઈ ભાઈ આ બદામ ભાઈ ફૂલડા એટલા હાથ બદામ તો વધારે થઈ જાય. હાલ અમે લીંબુ તોડતા આવીએ.
હાલ.
લીંબુ હજુ કઈ આમાં આયા નથી લાગતા.
આ છે.
ચા આયા પારો છે?
હા.
ચા?
ઓળખા છે.
એટલે આવી જાય લો પાડ દો. તો કાચું લીંબુ રવા દે, નહીં લેવું. હાલ ફૂલડા તોડતા આવીએ. ફૂલડા બુડા કરી ગયા હાથે. લઈ લે લઈ લે ફટાફટ. એટલે જયેશભાઈ આવી જાય. આમ કઈ તો લે બધા. ભાઈ આટલા કત આપણે ફૂલડા રવા દીધા. હાલ ને જયેશભાઈ ને મને શક પડી જાય.
હાલ.
અલ્યા, વાડીમાં બખારો સીધો થાય છે.
અમે હવે દેકારો કરી
કોક માણા આવ્યું લાગે. રચિયા હજાવા દે તો મને. અલ્યા, ચિયા હરત.
અલ્યા, જયેશભાઈ આવતા લાગે.
એ એ, રા ઉભા રહો, ઉભા રહો. અલ્યા, મારા હારા ઘરે ચાઈ ના તો બધું ચોટ તો મેલ્યો. અલ્યા, ચાજુ તોડી જા લાગે. એટલે ફૂલડાય બધા તોડી નાખ્યા, જામફળાય બધા લઈ લીધા હે, લીંબુ નહીં રહેવા દીધા.
આમના બાપાને કહેવા જવું પડશે. આ જયદીપભાઈ સર.
એ હા, આયો. એ જયેશ કાકા આયા તો કેમ પધાર્યા? આયો આયો. એ આવો જયેશ કાકા, આવો. આજ તો ભૂલા પડ્યા જયેશભાઈ કોઈ દી નહીં. આજ તો કઈ લાગતું નહીં. આવો.
આ
કા હું થયો?
તમારો સોરો ચાઈ ગયો.
એ ઘરમાં છે. કાના, પાણી ભરતા જ ને.
પેલા જયેશ કાકા ચમ આયા? પેલા બદામ લેવા જાય તો માર ખાય.
હા, લાવો તાર.
ને હું કેમ હતું મારા છોકરાને?
એ તો કે બદામ તોડવા આવ્યો તો.
ત્યાં બધા
હું નતો.
મેં ભાડ્યો હે.
ક્યાં તમે બે ક્યાં હતા?
આ મારી વાડીમાં.
તું જોતો તા એમની વાડી?
ના.
હા, ફૂલડા તોડ્યા હને.
લે પણ તમારી વાડીમાં ઝાટકો મૂકેલો, તમારે ચાહીને જાય.
ઈ આ બે છોકરા હતા.
કોણ કોણ હતા?
માર ભાઈબંધ.
ચિયો તાર ભાઈબંધ હતો?
ચા.
ચિયો તાર ભાઈબંધ હતો? શું લેવા ગયો હતો?
બદામ.
કેટલી લાવ્યો?
એક.
એ ખાતા તારે ઝાટકામાં જવાનું. હા, સાચું કે?
ખીસું ભરી.
હજુ તારું સાચું નહીં આવતું. આ ફૂલડા ને બુલડા બધું તોડ્યું, મને કીધું એમને.
મેં નથી તોડ્યું.
એ કોને તોડ્યું તું?
આ બે ભાઈબંધ હતા એમના.
હે,
એક હતો.
તારા ભાઈબંધ નું નામ દે મને.
એક ગામનો છોકરો.
હા, એને હું આજે આપણા ઘરે બોલાવતી તાર. હવે જશો? હે? દે હવે અરે ખોટી મગજ.
પણ મારે બધા ફૂલડા તોડી નાખ્યા.
મારા છોકરા તરફથી હું માફી માંગુ છું.
હા, તે મેં તમને માફ કર્યા, પણ હવે ફરી મેકલતા નહીં ને.
પણ હું શું કરું યાર, આજે રજા હતી એટલે આવતા રહ્યા.
આમાં લાઈટ નો શોર્ટ મેકવાનો, મરી જાય તો મારી જવાબદારી નહીં, એટલે મેકલતા નહીં.
એ હારું, એ તો હું એને સમજાઈ દઈશ. એટલે તમે સ્લાઇડ બાઇટ નું શોર્ટ નું કઈ ના કરતા, એ તો સમજાઈ દે, નહીં આવે.
એ તો મારે બીજા છોકરા માટે મેકવા જ પડે ને, આખલા બાખલા આવે તો.
એટલે કઈ ના આવે, ખાલી ફરતા તાર બાંધી દેવાના હોય.
શીના તાર?
જોવા માટે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. ખૂબ આભાર.